સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના પુનિતનગર વિસ્તારમાં આવેલી રિદ્ધિ સિદ્ધિ સોસાયટી ખાતે બિરાજમાન હામપરવાળી મેલડી માતાનું મંદિર ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે મંદિરના ભુવા ભરતસિંહ ઝાલા દ્વારા ભવ્ય પાટોત્સવ ઉજવાય છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે હોમ હવન કરવામાં આવે છે અને માતાજીનું માંડવું નાખી માતાજીના વધામણા કરવામાં આવે છે. ચૈત્ર અને આસો બંને નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી પરંપરાગત રાસ ગરબા અને માતાજીની આરાધના થાય છે. આઠમ નોમના દિવસે ખાસ મહત્વ ધરાવતા ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. આ પ્રસંગે નવ નાની બાળાઓએ માતાજીના નવ સ્વરૂપો ધારણ કરીને માતાજીના સાનિધ્યમાં ગરબા રમી ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. હામપર વાળી મેલડી માતાના આ ભવ્ય ઉત્સવમાં નાની બાળાઓ દ્વારા ધારણ કરાયેલા નવદુર્ગાના સ્વરૂપો ભક્તોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
સમગ્ર દેશભરમાં નવરાત્રિનો માહોલ છે ત્યારે અમારા ધ્રાંગધ્રામાં રિદ્ધિ સિદ્ધિ સોસાયટી ખાતે આવેલા અમારા હામપરવાળા શ્રી હામપરના વાવવાળા મેલડીમાના મંદિરે 9 દિવસ સુધી બાળાઓએ ગરબા રમી અને જ્યારે આઠમા નોરતે નવદુર્ગાનું સ્વરૂપ ધારણ કર્યું, જે આપણે સમગ્ર GUJARATમાં જે અલગ અલગ તીર્થધામ છે, બહુચરમાં છે, આદ્યશક્તિમાં છે, ખોડિયારમાં છે, જેવા અલગ અલગ સ્વરૂપે દીકરીઓ માતાજીના નવદુર્ગાના સ્વરૂપે અહીંયા બિરાજમાન થઈ અને એમનો ગરબો ગાયો અને અમારા ભુવાશ્રીજી ભરતસિંહ બાપુએ એમને લાણી કરી અને પ્રસાદની વહેંચણી કરી, જેથી ધન્યતા અનુભવીએ છીએ.
જય માતાજી. આજે આપણા રિદ્ધિ સિદ્ધિ સોસાયટીના શ્રી હંપરના વાવવાળા મેલડીમાની જગ્યાએ અહીંયા નવ નોરતા કરવામાં આવે છે. પરંપરાગત 4-5 વર્ષથી નોરતા થાય છે અને અમે બધી દીકરીઓ નોરતા રમી છીએ અને નોરતામાં આઠમના દિવસે અમે બધી દીકરીઓએ નવદુર્ગાનું રૂપ ધારણ કર્યું છે અને આપણા ધ્રાંગધ્રામાં માતાજીની પ્રાર્થના કરી કે આપણા આખા ધ્રાંગધ્રામાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે.
અમારા ધ્રાંગધ્રા શહેરમાં દર વર્ષે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, જેમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં હામપરના વાવવાળા મેલડીમાના મંદિરે અમે છેલ્લા 5 વર્ષથી પરંપરાગત રીતે નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને બધી જ દીકરીઓ ગરબા રમે છે, જેમાં બધી દીકરીઓએ આઠમના દિવસે નવદુર્ગાનું રૂપ ધારણ કર્યું છે, જે અને લાણીનો ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો છે. માતાજી ધ્રાંગધ્રા શહેરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.